જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણી પાસે એક વેગનર ગાડી વેચાવા માટે આવેલી છે, એ પણ નવા જેવી ગાડી. મિત્રો મોડલ બે હજાર ચોવીસનું મોડલ છે અને પહેલો મહિનો, સાવ નવા જેવી ગાડી છે. આ વેગનર વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહીજો. વેગનર ગાડીની બધી જ માહિતી મળી રહેશે અને વન ઓનર ગાડી વીએક્સઆઈ વર્ઝન Wagner વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. વિડીયોમાં મિત્રો તમે જે વેગનર જોઈ રહ્યા છો, વ્હાઇટ કલરમાં વેગનર, આ ગાડી વેચવાની છે. મોડલ વિશે વાત કરું તો મોડલ બે હજારની ચોવીસનું મોડલ અને વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી આ વેગનર છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી રહેશે, નોન એક્સિડેન્ટ ગાડી, સાચવેલી ગાડી. ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે કે કોઈ વાંધો પણ નથી. તેમાં સાચવેલી ગાડી, શોરૂમ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. અને મિત્રો તમે આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ ઘંટડીનું બટન પણ ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. તો વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે આ વેગનર ખરીદવાની હોય, મોડલ બે હજાર ચોવીસનું મોડલ છે અને વન ઓનર ગાડી છે, વીએક્સઆઈ વર્ઝન રહેશે. તમે વિડીયોમાં ગાડીની કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. જો મિત્રો તમારે વેગનર ખરીદવી હોય, ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગાડી તમને પ્રોપર કુકાવાવ જોવા મળી રહેશે. તમારે ગાડી ખરીદવી હોય તો તમે કુકાવાવ રૂબરૂ પણ જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે વેગનર લઈ શકો છો. વન ઓનર ગાડી અને એક જ માલિકે ચલાવેલી ગાડી છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો, વ્હાઇટ કલર છે કે કાટ કે સડો પણ જોવા નહીં મળે. ન્યૂ કન્ડિશનમાં ગાડી છે. ગાડી ફક્ત ચાર હજાર કિલોમીટર ચલાવેલી છે, કંપની રેકોર્ડ છે, એન્જિન પાવરફુલ છે. જો મિત્રો તમારે આ વેગનર ખરીદવી હોય અને ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળે તો કે તમને પ્રોપર કુકાવાવ જોવા મળશે. વીએક્સઆઈ વર્ઝન પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી છે. કિંમત વિશે વાત કરું તો કિંમત ચાર લાખ પંચોતેર હજાર, તેમાં નોર્મલ ફેરફાર થઈ જશે. તેમજ મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરું તો ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ નંબર મળશે, સત્તાણું બે ઓગણએંસી સત્તાવન પાંચ સડસઠ વાળા તે આ વેગનર ગાડીના માલિકના નંબર છે. તમને વિડીયોના નીચે જ નંબર મળશે, તમે તેમનો કોન્ટેક કરી આ વેગનર ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. એકડો કન્ડિશન છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારે આ વેગનર ખરીદવાની ઈચ્છા હોય ને તો તમે આ ભાઈને ફોન કરી, માલિકને ફોન કરી આ વેગનર ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. જીજે જીરો સિક્સ વડોદરા જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ રહેશે.
તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ કુંકાવાવ જઈ શકો છો અને ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી તમે વેગનર લઈ શકો છો.
અને મિત્રો.
મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું.